લે આ તારે ખરાબ ઓફર થઈ રહ્યા હે. ક્ષેત્રમાં જઈને ચાણ સાર લેયો ક્યાં તો મહેમાન ઉમટી હેડ્યા હે, લગ્નમાં જવાનું છે. લે તારે મોટી મોટી કોકની બાજરી છે. આ તો વચ્ચે ઢુકડે ને ઢુકડે વાટીને જતો રહો, કોને ખબર પડશે કે આ વાટી ગયો તો. કોઈ દેખાતું નહીં મારું. બસ આટલી આજનો દાડ ચાલશે. કોક આવી જાય ને તો પથ્થર ફાડી નાખ.
ઓલે શું કરવાનું મારા યાર, અડધું ખેતર ખાલી થઈ ગયું. લ્યા 10 10 તો તું ઠેલ્યો ખાઈ ગઈ છે. ઓ લોબી થા. આ જો પેલા અડધું ખેતર ખાલી થઈ ગયું તો હજુ તો નોમ લેતી નહીં. આ મફુડાનો મારે હવે મોનો કોક દોયડો કરવો પડશે. હવે મને જવા દે, એમાં કોક વાટતું હોય ને એને જઈને હળી કરું ગમે તે ને ગમે તે, નકર મારું બેટું મારા ઓમ ને એમ રહે અને એને હીરો કમાઈ જાય અને મારા ઓમ ને એમ રહે પછી ગાવડો લાવવો પડશે. એટલે મને જવા દે.
આ મારા ઓળશા વા હણિયા વાટવા વાળા મારા ઓળશા આ ગાયો ખવડાવી દે એવા છે કે મારા કોઈ કઈ શેડું વાખવા રહેતા નહીં. અને એમાં કદી ને કદી પેલો ફૂમતાળીઓ મારા પાડોમાં આવ્યો છે ઝેરીલો, તે મારો ઓળશો એ રહ્યો જ શેડું ખોલી નાખે છે. એનું શેડું આડું કરી નાખે ને હોય એની મારે ઝેડું ખાડીને જતો રહે છે. આ એના જ પેલું છે, પેલા વાઢવા વાળા તો આપણે વાંચીને જઈએ છીએ. મારો ઓળશો અરે ઘણો ઝેરીલો છે, આ હીરો જ ખોલીને જતો રહેતો છે. પણ આ તો એની પથારી ફેરવી નાખું તો ભેળો થાય તો ગયો. આ બે હણિયા રહી ગઈ છે હવે, એટલે વેકાતા વેકાતા બે હણિયા વેચાઈ ગયો તો સારું હતું. મારે છે શેડામાં ગરાક વાળા છે ને પેલો ફૂમતાળીઓ મારો ઓળશો આ હીરો દાબા દેતો નહીં. એને ઢેસન ઢેસન ભર્યું છે ને મારો ઓળશો ઓય ઓય આવો ને ઓય આવો ને કરી જાય છે, પણ એનું એક હણી ના વેચવાય દઉં. આ ઓમોય મારે છે ખોટ પડીને મેલ્યા છે, ઓમોય હું તો તરત જ તરત જ દસકા બાજરી પૂછી કાઢું, પણ એને તો એમને એમ ચારા રાખું ભન ઊભા સો કહણા આવતો. મારો ઓળશો એ મને ઓળખતો નહીં હજુ.
ચારો હાર્યો તો બીજો હતો.
ચારો તો હાર્યો છે, હારું તો વાઢી એવું લાગે કોકને. ના ના, નિશાની કરેલી હતી, ખાડો કર્યો હતો. એટલે આ તારી આટલાથી ચિયોક વાઢી ગયો, આ નિશાની ત્યાં કરેલી રહી.
હા, શું કે ભાઈ?
એટલે રસકા બાજરી યાર, મારે તો ચાર હાણિયાથી ચિયોક વાઢી ગયો. આ નો આ નિશાની કરેલી રહી, આટલું વાઢી ગયો ચિયોક.
ખાડો આટલે તો આટલું
તો
એ તો તમે તાર ચારો દેવા ધણી પાસે રાજો તો
કેમ
ધણી વાટી ગયો હશે, બીજું કોણ વાટે?
ના ધાણી ના વાઢે યાર.
કાલે મેં જોયો તો કલ્લો વાયથી લીધો, પેલો ચારો રહ્યો ને એ કલ્લો કલ્લો અમાંથી ને એમ કરીને ભારો કાલ લઈ ગયો તો ને આ તમારામાંથી આખો ભારો ઠોકાયો છે એની.
પણ ડોહા માર મોંથી તો કલ્લો નહીં, ભારો વાઢી ગયેલો. આ કલ્લા કલ્લો દેખાય તમને?
હા તો ભારો જ કરું છું તાણ, આખો ભારો લઈ ગયો તાર.
તમે જોયો તો
હવે હું પેલી ગણ હતો.
આબા દે એની વાત તાણ.
અને
ભાઈ પૈસા બાકી રાખ્યા, ના આલું એક રૂપિયો.
એમ ને
ઓય નહીં આલ્યા રોકડા હજુ.
તો હું એ બાકી રાખ્યો પેલી નહીં હારી આ તો પેલી કહેવાય ને પેલી ચાઇના.
ચાઇના
હવે ભેંસ ખાઈને તરત હજી જાય છે કે નહીં હજી દાદી?
તો તરત યાર ખાઈને આવડો પોતલો કરે.
તાર પેલી રહી ઓરિજિનલ છે, પેલી કહેવાય ને દેશી.
પણ એ તો હજુ ભયમાં ફેરી રહી, નીકળી નહીં બહાર.
હા, એ તમે હાર્યું તો આટલું બધું વાટશો ને તાણ તમારો ભારો થાય. પેલું તો તમે ખાલી આટલું વાટશો ને થાય ને ભારો કમ્પ્લીટ. શું વિચાર છે?
તમારે કેટલા માલવાનું એવું છે એમ?
આપણે તો આખો પટ્ટો હાલવાનો છે. હવે
આટલું હવે પૂરું કરીને મને પૈસા આલવા નહીં, હવે ના આલું એક રૂપિયો ના આલું.
હે બે ચાર જણા બીજા લેતા આવજો.
સારું, એ તો વેકાઈ જાય, હું લેતો આવું હાડો. હો કે આટલું વાઢીને કહું પછી.
હા, નહીં સારું પાછું. અને પેલા બાજુ વાળા વાટવા આવતા કઈ જજો કે નહીં સારું, એટલે આપણામાં વળી જાય.
સારું સારું સારું,
હો
એ સારું. લે હવે વાઢવું નહીં, હવે ઘર ધણી ભેગું જ થવા દે. આ તો આજ ભારો આજ વાઢી ગયો, ભારો કાલ વાઢી જાય, તમારે શું લેવાનું પછી? પડી દાંતેડું હોય કણ હાલ એમ ભેગો થઈને આવું.
ઓય એક ચારો થઈ ગયો તે મેવડે આળહોમાં લગ્નમાં જતો રહ્યો, આટલું હમું ના કર્યું મારે. એક ચારો થઈ જતો 400 રૂપિયા ના આવી જતો.
400 રૂપિયા વધના આવી દો પેલા કણ હણીએ વેચી વેચી મોંથી ભારા વાઢી દો છો તમે.
કોણ વાઢી ગયું? ચાણી.
તાણી પેલો હણિયું ચોથા નંબરનું રાખ્યું, મોંથી ભારો વાઢી ગયા છો એક.
એટલે આ ભલા માણસ તમે શરમ આવે છે કે નહીં આવતી? કને કહો તમે આ?
તમને કહું છું મારા આખા રસકા બાજરીનો એક ભારો વાઢી ગયા મોંથી.
એટલે ના વાટું, મારા તો ઘેર ભૂંડડું નહીં કે ઊંટડું નહીં કે બાકરું નહીં.
ઊંટું તો કોકના પૈસા વઢાયો છે ભારો.
પૈસા તો આ એમણે ફરું છે, હું 3 દાડાથી આ જેટે જેટે નહીં ફરતો. આ તડકા કેટલો વાગ્યા, 2 વાગ્યા આ નહીં ફરે જાતો વર રાખતો.
પેલા ફૂમતાડજીએ કીધું કે મેં એને વહેલા વાટતો જ હોય આ ભારો.
તું કોને કીધું?
પેલા ફૂમતાડજીએ
આ રહ્યો આ લસકા બાજરી વાળો.
ઓય
અલ્યા એ ફૂમતાળીઓ તો ઝેરીલો છે ને, એની પેલી હાહાની મૂછો જેવી લસકા બાજરી છે ને, આ મારી મોટી મોટી છે, પેલી 25 રૂપિયા વાળી લાઈન વાઈ છે ને, એનો કોઈ ગ્રાહક નહીં આવતું એટલે રહ્યો ઝેર કરે થઈ રહ્યો.
તો મારા માંથી ચિયો વાઢી ગયો તા?
એ તો ઉંદેડા ખાઈ ગયા છે, જોયું?
ઉંદેડા એક ભારો ઉંદેડા ખાઈ દોય.
અલ્યા ભાઈ ઉંદેડા ભયમાં તો ઘઉં કેટલા કેટલા લઈ જાય છે.
ઉંદેડા ખોય તો ખોદેલું હોય, આ તો દાંતેડેથી વાટેલું છે.
એટલે પગ હતા કે એ કોઈ દરબર હતો?
દર બર કશું ના તો એ પગ મેં જોયા નહીં, ભેનું પેલા રસકા બાજરીમાં દેખાણા નહીં પગ, પણ ભારો વાઢ્યું છે કોકને મોંથી.
ના ના ઉંદેડા હશે, 10-12 ઉંદેડા હશે મોય.
ઉંદેડા ને પૈસા બાકી છે, હું એક રૂપિયો નહીં આલો. ભારો મને ભારો બીજો જોવા મારે
પણ હવે આ તો બધું પેક થઈ ગયું, હવે કુના મોય વઢાવું આખું?
તો ભાઈ પૈસા અડધા કપાઈ જાય મોંથી.
લ્યો હેડો પગ જોવા છે.
તો અમારે તો નુકસાન પડે કે ભારાનું.
અરે મારા ક્ષેત્રમાં કોઈ ના આવે, એ મારા ક્ષેત્રમાં આવે કોઈ? આ તો ઉંદેડા ત્રણ ચાર ચાર પાંચ રીત મોય પૂછી પૂછીને રહેશે. હેડો ઉતવાળા આવે.
આ જો યાર, આટલું ઉંદેડા ના ખોય, બે ભારે જેટલું વાઢી ગયો ચિયો.
એટલે યાર ખાઈ જાય ઉંદેડા.
આ બે ભારે જેટલું આટલું ખાઈ જાય.
અલ્યા આ એક દાડો પેલા ક્ષેત્રમાં ઘઉં હતા મારે દોઢ ડોલ હુચેલ નીકળી ભોયમાંથી.
એ તમે બધા બકાવાના ધંધા ના કરો.
એટલે આ બકાવા ધંધા ના કરું, જોધપુરના ઉંદેડા યાર, જોધપુર થી આયા એવું વાત કરી તું.
જોધપુર ના હોય કે જોણે બાડમેર ના હોય, મારે કોઈ લેવા દેવા નહીં. મારે આ ભારો જોવો, બે ભારા નાખે પછી હું તો પૈસો એક નહીં આલું.
અલ્યા પણ મારે બધે ઉંદેડા જ નહીં આયેલા, તો કોઈ વાટી ગયો છે. આ વાટ્યું છે, આ તો દાંતડે જ વાટ્યું છે.
નહીં દાંતેડાનું વાટેલું
લે હેડો પાથરો ચિયો ભૂલી ગયો છે, વાટી ગયો છે તા.
પાથરો નહીં, બે ભારા તમે મને કરી આલો બીજા, નકર હું તો પેલા ફૂમતાડજીને મોય રાખું પછી એની રસકા બાજરી અમે કે અરે ચાઇના ની એ તરત ભે ખાઈને હજી જાય છે, પોતલા કરી નાખે, શું કરવાનું?
તો એ એની ખવડાવશે ભે નહીં હકે?
ના એ તો હારા મોલી દેશી બાજરી છે, રસકા દેશી છે, દેશી શેરાવી નહીં, પણ આ તો અમે બે દૂધ હમુરદું કાઢતી નહીં.
તમારે ભે છેરા બી છે? તમારે ભે છેરા બી છે? આ તો વાનાથી તો આ તો ખોણે માણસો નહીં મેલતા.
મારા 4 દાડાથી તો હાણિયું તમારું રાખ્યું, 4 દાડાથી તો દૂધે મારે પાછું આવે ડેરીમાંથી.
આ ના હવે ભલા આદમી પેલી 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 હાહાના મુશે જેવી લસકા બાજરી છે ને, પાથરો નાખો તો શેર તો શેરવાન ના થઈ જાય, માર ફાઈને આવી ગયું.
તાણી કશું ને ફૂમતાડજીને દેશી બાજરી છે તો
એ દેશી બાજરી નહીં ને, હીરો ગરાક ગરાક વાળવા બદલે હીરી લસકા બાજરી એના હાહાના મુશે જેવડી જેવડી છે, જે ગરાક વાળવા હીરો જ અમારા દાડો ઉઠ્યો છે. આ શાડું બેડું ખુલ્લું મેલીને જતો રહે.
એ મારે કોઈ લેવા દેવા નહીં. મને બે ભારા કરી આલો પૈસા મળશે, નકર હું તો એક રૂપિયો નહીં આલું. હમુરદોય
એ તો હેડો પેલી મકાન બે પાથરા વાટી જાય ગયું.
બે પાથરા નહીં, બે ભારા.
પારા ના હોય યાર, એક પાથરો ચોક આ તો ચોક યાર
આ બે ભારા જેટલું વાટી ગયો છે કે યાર અમે આ બે ભારા વાંચી કરે, આટલામાંથી બે ભારા ના થાય
ચોક ભૂલીને વાટી ગયેલો યાર.
ના ચાલે. તમે તાર બે ભારા મને કરી આલજો, પૈસા લેવા હોય તો, ના કોઈ નહીં પછી.
હાર જો તાર તમે પેલા પદુકડા થયા છો, પેલા ફૂમતાજી ને પેલી ભાળી ગયા છો, જો તાર શેરાઓ બે વારું બંબા કરે છે કે નહીં?
મારો ઓળશો આ ફૂમતાળીએ જ મારો પથારી ફેરવી નાખી. મારો ઓળશો આ ચેવું ચેવું ભીડાવે છે મારો ઓળશો. આ ગરાક વાળવા દે એને કોઈ દાતું નહીં, તાકતું નહીં ને આ માણસો આવું ને આવું કરશે તો ઉપાધિ લાવશે. મારે તો બાબુ બંધ કરાવશે. આ તો વાઢી ચીયો ગયો છે મારો ઓળશો. એનું પજરું લેવું પડશે ને. આ તો મારો છે આ બધા સારીને ખબર પડશે મારો છે મારી આબરૂનું હું. આ કોઈ હણિયું નહીં રાખે. મેં તો એમને એમ જેઠે જેઠે ફરતો હેડ્યો, કોઈ હણિયું વેચવા વાળો લેવા વાળો નહીં મળે. મારે પકડવો તો પડશે. આ ચિયો કશે મારો ઓળશો મને નહીં ઓળખતો હોય એને ખબર નહીં. હું આ મારા ખેતરમાં વાઢી જાય 15 કિલોમીટર પાછા પગે દોડાવે એને ચો ખબર છે હજુ. મારો ઓળશો કોઈ મારા બદલે ડોબા નહીં રાખતો. હું થોડા કાપી કાપીને દોઈ આવે ચોક દઈ.
એટલે આ ડોહાનું અત્યારમાં ભપચી જેવું છે લે મારો છે, અત્યારમાં ઉઠ્યો આમ રાડ કરતો આવે છે.
મારો ઓળશો મારા ખેતરમાં આવીને વાઢી વાઢી જાય તો ચિયો હણિયું નહીં રાખે.
હા,
મારી આબરૂનું હું. આ ગાયો ઉપર વાળે પૂછી પૂછીને જોય છે કે આવક ના આવે, ગાયો પૂછીને આવતી નહીં. મારા છે વાઢવાવાળાની શરમ નહીં આવે. એના ઢેસણિયા વસૂડી નાખ્યું હું
એટલે મારો છે આ ડોહો કના ભણાવ, મારે જઈને પૂછવું પડશે કે ટરતા તો કના ભણાવે.
ભાજી નાખ્યો, એને ખબર નહીં પડતી હોય હજુ સુધી.
હા, જવા દે મને એના જોડે પૂછવા દે.
ના ના મારા ઓળશા ભાઈ આ ભાઈ વાઢીને હેડ્યા પરા ખોટ ભાગે છે. એને થોડું થોડું સંભળાવા દો એટલે એના મને અંધારામ તીર ઉડાડવા દો. અંધારામ તીર ચલાવું ને એટલે એ હોભળી જાય તો એ વાઢી જાય, નહીં વાઢી જાય તોય આવશે ને વાઢી જાય તોય આવશે ના આવશે.
એ ડોહા,
શું છે?
કને કહો છો?
લસકા બાજરી વાઢી ગયો છે એક મારી બે ભારા. મારે તો ગરાક રીશે બળી બળીને જતા રહે છે.
એટલે આમ જોજો, આમ ઓમ કે ઓમ કે તમને કોઈ દેખાય છે આટલા? શું તો હું એકલો તો અભડાવો ચમ મને?
તમે વાઢી ગયા છો? તમે વાઢી ગયા છો?
હું તો ના વાટું કદી, મારે શું કરવી છે?
તમે જ વાઢી ગયા છો.
એટલે કદી ના વાટું.
તમે જ વાઢી ગયા છો.
એટલે આ ના વાટું પૈસા હું કદી, મારા ઘવાનું હુચલું ઘણું પડ્યું છે.
પણ તગજ કેમ તમારા ખેતરમાં પડ્યા છે?
તગત પડ્યો વાયરાના ઉડીને આવી.
વાયરાના ને તું જ વાઢી ગયો છે તો તાણ જ રીસાડી ના આવ્યો કે ભાઈ?
પૂછવા તો આવવું જ પડે મારે,
ચમ હું તો અડકો પંચે બોલતો હતો, વાડેથી વગર ચમ લેતા હતા? તમે જ વાઢી ગયા છો
વાડેથી વઘારે જ લેવો પડે. તો આવી ના ડોળ વગર બોલ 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 રમણ ભમણ બોલો છો એટલે
તમે લઈ ગયા છે તાણ તમે દોડીને તમે નોમ લઈને બોલ્યો હું?
નોમ લઈને નહીં બોલે, નોમ લઈને બોલતા હોય સારું. બોલીને શું કામ મારો છો? અમે લઈને પકડો કે ડાયરેક્ટ એમાં તો વહેલા આવીને ઊંઘી રહ્યો હોય.
ના ના તમે જ વાઢી ગયા. કાલ પેલી ધોમેણી આવી છે એને ચો લાયક છે તાણ તમે જ વાઢી ગયા છો.
માર તો ધોમેણ હું હુચેલ નાખું છું.
તો મારા ક્ષેત્રમાં બીજો તો ના જ વાઢી જાય.
વાટી જાય ગમે તે આવીને અત્યારમાં આવો 10 વાગે ભાગડો બોધીને આ સમયથી આવવું પડે વહેલા.
10 વાગ્યા 7 વાગ્યાનો આવ્યો છું હું તો.
તો દાડો ઉજે આવીને બેસી રહેવું પડે. મારે પોર હતી જ હું હાથવી હાથવીને રાખતો. આ છો તાર 10 વાગે હોર વાટી ગયો છે ને ત્યાંથી ગયો છે કરવા. ઉંમર લાયક છો કદાચ મારા જેવડો બે થોલ ભેગા અડબોસ ભેગા ભાગડી બાગડી પડતી થાય કે મેલ્યો હમણે.
હવે હેડ હેડ હવે મેલ્યો મેલ્યો હવે નકર હમણાં ઢેસણ મેલ્યો તો ઊંધો કઈ નાખ્યો હમણાં.
એ વાતો આ ખોટ જોયા છે મણિયા મણિયા હું એકલો ભાગું છું, તમારે કોઈ નહીં કટર મારાવતો.
તે તારા તો તું તો કંજૂસ મારવાડી છે, મજૂર કે કરતો નહીં તો
કંજૂસ છોકરો ગમે તે પણ ભાગવાને એમ જ જોવે
ભાગો ને કોઈ મજૂરી આવતું નહીં તારે.
તાણે.
એક ધોલ ભેગા ઊંધા પડ્યા છો અત્યારે.
અને વાઢી ગયો હોય ને તો કઈ દેશો વાઢી ગયો, હવે ફેરના પગ મેલતો મોય.
કાઢી ના વાઢું લે, મારે કરવી તમારે સાર સાર હું નહીં નાખતો.
વાવતડ આખો આખો શું ખોટ ખવડાવે છે ઘેર લઈ જઈ?
ના, હવે ચાઇના લસકા બાજરી હું નહીં નાખતો, મારે તો ઓરિજિનલ છે ઘેર.
આ ચાઇના છે, 300 રૂપિયા વાળું બિયારણ છે.
ચાઇના જ છે તાણ. આ હવે કોઈ કહેવો નહીં, તમે કોઈ કહેવો નહીં.
હવે આવું કોઈ ક્યાંય નહીં.
3.5 દાડા વધીને મોટીથી હું પાડોશી જ છું તાણે.
એ તો વિકાસની બાટલી નાખી છે.
પબકાદાર લસકા બાજરી એટલે વાઈને બેઠા છો ને આશાલ તો પેલા ફૂમતાળજીને રહી એ કહેવરાય. આ તો ગરાગન મારે કોઈ કહેવરાય ને ક્ષેત્રમાં ના વળવાય. વાત કરો છો અત્યારે ગોમને બકાવો, મને કા બકાવો છો? હું પાડોશી છું. જો અત્યારે જો કોઈ અભડાવશો ને બે ધોલ મેલ્યો.
હવે તો પલિતન હવે મારે કોઈ નહીં કરવું હોય.
એ મફાજી, ભારો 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 વાપર્યો. જો મેં વાઢી તો નહીં તોય તઈ મને સોરતો કીધો ને પત્તા. હવે રાજા તમારે તાકાત હોય ને તો આઈને હોર રાખીને બેસી રહેજો, હું વાઢી જ આવ્યો. અને રોજ એક ભારો વાઢ્યો, ગોતી ગાઢજો બસ સોરજો. અને હું વાઢ્યો એમ કહું તમને
તમને બીજી નહીં ખબર હોય.
ખબર નહીં.
ઝાટકા મશીન લગાવ્યો હોય ને ફરાર ફરાર કરશો, ઊંધા થઈને પડશો.
તમારે પહેલા હું લાવીને વાપરી રહ્યો, મને એની દવા આવડે, તમે તો લાવજો હો. જો હા એ કરજો ને હોર રાખજો, હું વાઢી દેવાનો છું.
એ તો હવે હું બધું કર્યું. દેશી દવાઓ બહુ આવડે, હું પાછો ઊંટવે દઉં છું પાછો.
અરે તમે તાર મારા નેપાળાની ગોળીઓ લાવી ને બાજરીમાં પાઈ દેજો, મારે ભેનાઓ શેરવાન થતું હો, તો હું વાટી જાય.
પાછું મન ના કહેતા કે હવારે હોય દાડો ઉજ્યા સુધી પડી રહ્યા છો પાછા.
સારું સારું જો, સારું જો.
હાર વાટી જાય તાણ. મારો વર્ષ તો મારો વર્ષ ખડાણો, મારો વર્ષ ઝઘડો કરે તો બાથે થઈને પડતો કરે એવો હતો. મારો વર્ષ ઝઘડો નહીં કરવો હું. હડો મેં તો હવે ઘેર જતો.